આપ બધા જ દર્શકોનું ફરીથી એકવાર અમારા YouTube channel Rajputana silk palace પર સ્વાગત છે. આપ બધા જ દર્શકોને જય માતાજી, જય શ્રી રામ. દર્શક મિત્રો, આજે ફરીથી લઈને આવ્યા છે આપની સેવામાં કઈ અલગ ડિઝાઇન, અલગ વર્ક અને અલગ કાપડ, જે આપ વિડીયોમાં સારી રીતે જોઈ શકો છો. અત્યારે જે આપ વિડીયોમાં જે જોવો છો સાડી, એ પૂરી હેન્ડ વર્ક આવશે અને સાથોસાથ એમાં જે વર્ક છે એ કટદાના વર્ક, જે પૂરી તરહ હેન્ડ વર્ક છે. આપ વિડીયોમાં પણ જોઈ શકો છો. અને જો આપને અત્યારે જે દેખાય એ એકદમ રિયલ કલર છે, કોઈ પણ જાતનો ચેન્જિંગ આવશે નહીં. અને જો પ્રાઇઝની જે વાત કરું તો 850 રૂપિયા, એ પણ ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી છે. આપ કોઈ પણ જગ્યા મંગાવો, સાડી પહોંચી જશે અને પ્રાઇઝ રહેશે 850 રૂપિયા. તો હવે દર્શક મિત્રો, આપણે વાત કરીએ છીએ કે આ ડિઝાઇનમાં કેટલા કલર મળશે. તો આપને બતાવી દઉં કે આમાં આપને 7થી 8 કલર મળશે. ડિઝાઇન સેમ રહેશે, પ્રાઇઝ પણ સેમ રહેશે. તો આપને જે પણ કલર ગમતો હોય તો આપ એનો સ્ક્રીનશોટ લો અને અમારા વોટ્સઅપ નંબર જે 9974331145 ઉપર અમને મોકલી આપો, જેથી આપ સાડી બુક કરાવી શકો છો. હવે જો આપ આનું ક્લેરિટી જોવો, સાવ એકદમ યુનિક ડિઝાઇન છે અને એ પાછો હેન્ડ વર્ક કરેલો છે. તો એના પછીનો જે કલર આવશે એનો આવશે પિસ્તા કલર, જેમાં આપને પૂરી સાડી પણ ખોલીને બતાવીશ. પહેલા આપ આને જોઈ લો, ખૂબ જ સરસ છે. અને એના આ ડિઝાઇનના જે બધા કલર છે એ બધા જ યુનિક કલર છે. આ જોઈ શકો આપ, એકદમ યુનિક છે. બ્રશ પ્રિન્ટ કરેલી અને એના ઉપર પછી કટદાના અને કસબનો હેન્ડવર્ક કરેલો છે. આ જોઈ શકો, હું આપને નજીકથી પણ બતાવું જેથી આપ સાડીનો કલર પણ જોઈ શકો અને એની ડિઝાઇન પણ જોઈ શકો છો. હવે આપને જો કલરમાં કદાચ ઓછું દેખાતું હોય, આ પેલા આપ ડિઝાઇન જોઈ લો, કેટલી સરસ એ. અને બીજો કે જ્યાં સાડી ભેગી થતી હોય તો આપને રિયલ કલર આ બાજુ જોવાનો, કારણ કે નીચે આ જો દેખાય છે ને, આ રિયલ કલર છે એનો.
અને દર્શક મિત્રો, હવે આ જ સાડી અને આ જ ડિઝાઇન આપને 650 રૂપિયામાં પણ મળી જશે. પણ એમાં ફરક શું આવશે કે આ સાડી અત્યારે જે આપ જોવો છો એની અંદર 27 બુટા હશે અને જે 650માં જે આવશે એમાં માત્ર 17 બુટા આવશે અને કાપડ પણ થોડું અલગ આવશે. આ કાપડ બહુ જ સરસ છે, કારણ કે એમાં ઠાકુરજી પ્યોર મિક્સ કરેલો, જેથી એના કલર પણ બહુ જ સરસ બને અને એનો ઉઠાવ પણ બહુ સારો આવે છે. હવે જો એના પછીના કલરની જે વાત કરીએ, કલર એના બધા જ યુનિક મળશે. આ આપ જોઈ શકો છો ગ્રીન કલર, જે આપને સેજ રામા શેડ ઉપર દેખાશે અને આ સેજ રામા શેડ ઉપર છે, પણ આ પણ બહુ સરસ કલર છે, સાવ યુનિક કલર છે, બહુ જ ડિસેન્ટ છે. આપ વિડીયોમાં સારી રીતે જોઈ શકો છો. આ પણ યુનિક છે. તો આપને જે પણ કલર ગમતો હોય પ્લીઝ આપ એનો સ્ક્રીનશોટ લો અને અમારા જે વોટ્સઅપ નંબર 9974331145 ઉપર મોકલી આપો, જેથી આપની સાડી બુક થઈ શકે. કારણ કે એક એક સિંગલ સિંગલ સાડી મળશે અને સિંગલ કલર, એટલે જેના પહેલાં બુક કરાવશે એને સાડી પહેલાં આપવામાં આવશે. આપ જોઈ શકો, સાડીની ફિલિંગ જ જોઈ શકો, સાવ ડિસેન્ટ. કોઈને ગિફ્ટ કરવી હોય તોય ખૂબ જ સરસ સાડી છે, એ પણ રાજી થઈ જશે અને પોતે પણ પ્રસંગમાં પહેરી શકો એવી સાડી છે. આ સાડીમાં બ્લાઉઝ આવશે નહીં અને લંબાઈ 5.5 મીટર અને ફૂલ પન્નો આવશે. આપ ઘણીવારે જોતા જશો, અમારી સાડીના પન્ના ક્યારે પણ ટૂંકા નહીં આવે. અને 850 રૂપિયામાં ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી છે અને નહીં ગમે તો પાછી રિટર્ન. આ કલર આપને અહીંયા જોવાનો કે જ્યાં સાડી ભેગી થતી હોય, અને આપ વર્કની ફિનિશિંગ પણ જોઈ લો. કટદાના વર્ક અને કસબ વર્ક છે અને જે ફ્લાવર રહ્યા એમાં બ્રશ પ્રિન્ટ કરેલી છે. જે આપને ગમતો હોય આપ એનો સ્ક્રીનશોટ લો અને અમારા વોટ્સઅપ નંબર 9974331145 ઉપર અમને આપ વોટ્સઅપ કરીને બુક કરાવી શકો છો. હવે એના પછીનો કલર આવશે રાણી કલર, એકદમ ડાર્ક ચેરી રાણી આવશે. કલરમાં કોઈ પણ જાતની પ્રોબ્લેમ નથી, લાઇટ પણ નથી અને બહુ ડાર્ક પણ નથી. જે પરફેક્ટ લાઇટ રાણી કલર આવતો હોય એ છે. જો આમાં સાડીનો ઉઠાવ જ જોઈ લો આપ. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી છે, આપ કોઈ પણ જગ્યા મંગાવી શકો છો.
અને દર્શક મિત્રો, આપ અમારે અહીંયા સાડો પણ જોઈ શકો છો, જામનગરી ચુંદડી પણ જોઈ શકો છો, બધી જ વસ્તુ મળી જશે આપને. Rajputi Posak પણ મળી જશે. અને જો આપ નજીક રહેતા હોય તો આપ અમારી દુકાને પણ વિઝિટ કરી શકો છો. અમારી દુકાન, અમારો જે શોરૂમ એ ગુજરાત કચ્છમાં આવેલો છે, જ્યાં અંજારમાં Rajputana silk palace ખૂબ જ મશહૂર શોરૂમ છે, ફેમસ શોરૂમ છે. તો આપ અહીંયા પણ વિઝિટ કરી શકો અને ઘેર બેઠા વિડીયો કોલ દ્વારા પણ આપ ખરીદી કરી શકો. અને એમાં પણ આપને ગેરંટી આપવામાં આવશે. નહીં ગમે તો આપ પાછી રિટર્ન પણ કરી શકો છો. અને એના પછીનો જે કલર આવશે એને અમે કબૂતરી કલર પણ કહી શકીએ છીએ. આપ જોઈ શકો વિડીયોમાં જે દેખાય એ રિયલ કલર છે. કલરમાં કોઈ પણ જાતનો ચેન્જિંગ નથી દેખાતો, તો આપ આ રિયલ કલર સમજીને ચાલવાનો. ડિઝાઇન આપને દેખાય જ છે, કલર પણ રિયલ છે. બધાની સેમ પ્રાઇસ છે. કોઈ પણ જગ્યા મંગાવો આપ, 850 રૂપિયામાં ફ્રી શિપિંગ રહેશે અને પેમેન્ટ સાડી નીકળતા પહેલાં કરવાનું રહેશે, કારણ કે અમે કેશ ઓન ડિલિવરી દેતા નથી, એટલે આપને પેમેન્ટ પહેલાં કરવાનું રહેશે. અને એના સિવાય આપ અમારે અહીંયા કોઈ પણ વસ્તુ બનાવી શકો છો ઓર્ડરથી, જેમ કે દરબારી સાડો, જામનગરી ચુંદડી, આપની ઈચ્છા અનુસાર બનાવી આપવામાં આવશે. ડાયરેક્ટલી મેન્યુફેક્ચરિંગ હોવાના કારણે 10થી 15 દિવસમાં કોઈ પણ વસ્તુ બનાવી આપવામાં આવશે. હવે આનો કલર જ જોઈ લો અને ડિઝાઇન એટલે બહુ યુનિક છે. માત્ર 850 રૂપિયા, ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી. નહીં ગમે તો રિટર્ન પણ પાછું. જેના પહેલાં બુકિંગ કરાવશે એને સાડી પહેલાં આપવામાં આવશે. આ જોઈ શકો, આની ફિનિશિંગ જ જોવો, કારણ કે આ જ સાડી, આ જ ડિઝાઇન હેન્ડવર્કમાં પણ બને છે અને મશીન વર્કમાં પણ બને છે. પણ આપને ખબર હશે, મશીન વર્ક મશીન વર્ક હોય અને હેન્ડવર્ક હેન્ડવર્ક હોય. હેન્ડવર્કની સાડી છતાંય આ પ્રાઇઝમાં ખૂબ જ સારી કહેવાય. અને એના પછી જે કલર આવશે એ આવશે રીંગણી કલર, એટલે કે વાઇન કલર. આ જોઈ શકો આપ, ખૂબ જ સરસ. આ પણ કલર બહુ સારો, કલર એના બધા જ સારા છે. લાઇટ રીંગણી આવે જે આપને વિડીયોમાં દેખાય એ રિયલ કલર છે. તો દર્શક મિત્રો, જો અને બીજો આપથી રિક્વેસ્ટ છે કે જો આપને અમારો વિડીયો સારો લાગતો હોય તો પ્લીઝ વિડીયોની જે લિંક રહી એને પોતાના ગ્રુપમાં પણ શેર કરો. આ સાડીની જો આ ફિનિશિંગ તો જોવો અને આનો લુક જોવો, કેટલી સરસ લાગે, સાવ ડિસેન્ટ છે. તો પ્લીઝ વિડીયોની લિંકને પોતાના ગ્રુપમાં શેર કરજો, જેથી બીજા પણ જોડી શકે. આપ જોઈ શકો છો. અને જો કલર આપને પસંદ આવતો હોય એનો સ્ક્રીનશોટ લો અને અમારા વોટ્સઅપ નંબર 9974331145 ઉપર વોટ્સઅપ કરી દો, જેથી આપની સાડી બુક થઈ શકે. હવે દર્શક મિત્રો, એના પછીનો જે કલર આવશે એ લાસ્ટ કલર છે. કલર એ પણ બહુ યુનિક છે, આપ એ કલર પણ મંગાવી શકો છો. આ જોઈ શકો, જે આપને અત્યારે દેખાય ને વિડીયોમાં, એ સાવ રિયલ કલર છે, સાવ રિયલ, ખૂબ જ સરસ કલર છે. અને આની ડિઝાઇન જોવો આપ, વર્કમાં છે અને પહેર્યા પછી તો આનો લુક ખૂબ જ સરસ આવશે. અને સાહેબ કદાચ નહીં ગમે તો રિટર્ન લેવા માટે પણ બેઠા છે અમે, શું કરવા મૂંઝાવશો આપ? આ જોઈ શકો આપ, સાડી જ જોઈ શકો. પ્લીઝ જો આપને સારું લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને એની સેટિંગને ઓલ ઉપર રાખજો, જેથી આગળ આવવાળી અપડેટ આપને તરત મળી જાય. આ કલર જોવો પહેલા એનો. અને આપ બધા જ દર્શકોને, મારા વાલા દર્શકોને ખૂબ ખૂબ આભાર કે આપ અમારો વિડીયો રેગ્યુલર જોવો છો અને આ રીતે જોતા રહીજો. અને જો સારું લાગે તો કમેન્ટ પણ કરજો અને